ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે ચકલીની મહાશિવરાત્રિની વાર્તા સાંભળીશું. આ વાર્તા કોઈ બનાવેલી નથી. આ શિવ મહાપુરાણમાં વર્ણન થયેલી આ વાર્તા છે, સત્ય ઘટના છે. પૂરા મનથી ધ્યાનથી સાંભળજો. ભગવાન શિવની મહાશિવરાત્રિની વાર્તા સાંભળવાથી ખૂબ પુણ્ય મળે છે અને આપણા પાપો, કષ્ટો બધું નાશ પામે છે. અંતે ભગવાનનું શરણું મળે છે. પ્રાચીન સમયની આ વાત છે. એક નગરમાં એક શેઠ અને શેઠાણી રહેતા હતા. તે બહુ ધનવાન હતા. એના ઘરમાં કોઈ જાતની અન્ન ધનની કમી ન હતી. પણ તે શેઠ એને શેઠાણી ક્યારેય કોઈ દાન દક્ષિણા, કોઈ દાન ધર્મ પુણ્યનું કામ ન કરે, ક્યારેય મંદિરે ન જાય, કોઈ સાધુ સંત જો આંગણામાં આવે તો એને ભિક્ષા ન આપે. તેના ઘરમાં તો માત્ર એ બે જ જણા હતા. એમને કોઈ સંતાન ન હતું, કોઈ ખાવાવાળું ઘરમાં ત્રીજું ન હતું. પણ ઘરમાં ખૂબ સારું હતું, પણ જીવ તો એકદમ કંજૂસ. જે જગ્યા પર શેઠ શેઠાણીની હવેલી હતી તે જગ્યાની પાસે એક પીપળાનું ઝાડ હતું. તે ઝાડમાં એક સુંદર ચકલી રહેતી હતી. તે ઝાડમાં તે ચકલીએ માળો બનાવ્યો હતો અને તે ચકલીને બે નાના નાના બચ્ચા હતા. તે રોજ તેના બચ્ચાના દાણા પાણી માટે, તેનું પેટ ભરવા માટે નગરમાં જાય અને પાછી ચણ લાવી તેના માળામાં આવી એના બચ્ચાઓને ખવડાવે. આમ એ ચકલી એના બચ્ચાઓનું ભરણ પોષણ કરતી હતી. તે ચકલી રોજ તે શેઠના ઘરે પણ જતી, પણ ત્યાં તો તેને એક પણ ચણનો દાણો કંઈ મળે નહીં. ત્યાંથી આગળ વધી જાય. પછી તે ચકલી વિચાર કરે કે આખા નગરમાં સૌથી મોટી હવેલી આ શેઠની છે, પણ બહુ ધનવાન છે, છતાં પણ ક્યારેય કોઈ અન્નનો ચણનો દાણો નથી નાખતા, ક્યારેય કોઈ ભિક્ષુકને ભિક્ષા નથી આપતા, ક્યારેય કોઈ ધર્મનું કામ કરતા મેં નથી જોયા, ક્યારેય કોઈ મંદિરમાં પણ સહયોગ નથી આપ્યો, ક્યારેય કોઈ પક્ષીઓને ચણ નથી નાખ્યું. બહુ કંજૂસ છે આ શેઠ. એકવાર ચકલી સવારમાં તેના માળામાંથી ઉડીને તે શેઠના આંગણે એની હવેલીમાં બેઠી હતી. હવેલી ઉપર જઈ બેસે છે. ત્યારે ચકલી જુએ છે, એ સાંભળે છે શેઠ શેઠાણીની વાતો. શેઠ શેઠાણીને વાતો કરી રહ્યા હતા. એમાં શેઠાણી શેઠને કહે છે કે આપણી પાસે ઘણી બધી માલ મિલકત છે, કેટલી બધી સંપત્તિ છે. આ નગરના લોકો આપણને નગર શેઠ કહીને બોલાવે છે. આ ધન દોલત આપણે શું કરીશું? આપણે તો કોઈ વંશ પણ નથી, વારસદાર નથી, પુત્ર નથી. આ ધનને વાપરવા ખાવા વાળું કોણ હશે? ત્યારે શેઠ શેઠાણીને કહે છે કે આમાં તો મારો શું દોષ છે? આપણું નસીબ જ આવું છે. એવું પણ હોય કે આપણા નસીબમાં પુત્ર પ્રાપ્તિનું કંઈ હોય જ નહીં, પુત્ર પ્રાપ્તિનું સુખ ન હોય. શેઠ કહે છે કે જ્યાં સુધી આપણે જીવીએ છીએ ત્યાં સુધી આપણે વાપરીશું મિલકત. આપણા ગયા પછી જેના નસીબમાં હશે એ વાપરશે આ મિલકત અને એ ખાશે.
બંને આવી વાતો બંને કરી રહ્યા છે અને ચકલી બધું જ ધ્યાનથી સાંભળી રહી છે અને પછી ત્યાંથી ઉડી જાય છે અને તેના માળામાં જાય છે. ચકલી રોજ તેના ઘરે જતી અને તેની વાતો સાંભળતી. આ શેઠાણી રોજ આ ચકલીને જુએ. શેઠની ઘરવાળી બહુ સારી હતી, તેનો સ્વભાવ બહુ સુંદર હતો, દિલમાં દયા હતી, ધર્મ હતો. તે શેઠાણી રોજ એ ચકલીને જુએ એટલે તે ચકલી સાથે તેની લાગણી બંધાઈ ગઈ અને શેઠાણી રોજ શેઠથી છુપાઈ છુપાઈને ચકલીને દાણા નાખતી, ચણ નાખતી અને ચકલી તે દાણા લઈ જતી અને તેના બચ્ચાનું પેટ ભરતી. આવી રીતે ઘણા બધા દિવસો ગયા. એકવાર ચકલીને વિચાર આવ્યો કે આ શેઠાણી બહુ સારી છે, દયાળુ છે, તે રોજ મને ચણ પાણી આપે છે, પણ દુઃખ મને એ વાતનું છે કે તેને કોઈ સંતાન નથી. ચકલી એવો વિચાર કરે છે કે આ શેઠાણીને સંતાન આવે, સંતાન સુખ મળે એવું હું શું કરું? એક સ્ત્રી જ્યાં સુધી માં ન બને ત્યાં સુધી તેના સ્ત્રી અવતાર તેનો અધૂરો છે. એક સ્ત્રીનું આ દુઃખ એક બીજી સ્ત્રી જ સમજી શકે. સ્ત્રીનું જીવન ત્યારે જ સંપૂર્ણ અને સફળ થાય છે જ્યારે તે મા બની જાય છે અને મા બન્યા પછી એ સુખી અને ખુશ રહેવા લાગે છે. અને ચકલી વિચાર કરે છે કે આ રોજ મારું મારા બચ્ચાનું પેટ ભરે, હવે એવું તે મારે એના માટે શું કરવું જોઈએ કે એનું વાંઝિયામેણું ભાંગે? તો એક દિવસ ચકલીને વિચાર આવ્યો કે આની સમસ્યા લઈને હું દેવોના દેવ મહાદેવ પાસે જાઉં અને શેઠ અને શેઠાણીના સંતાન પ્રાપ્તિ માટે પ્રાર્થના કરું, કંઈક વરદાન માંગુ. ત્યારે એક વખત ચકલી એના પતિને કહે છે કે હું થોડા દિવસ માટે બહાર જાઉં છું, તમે બચ્ચાનું ધ્યાન રાખજો, સમય પર તેને ચણ પાણી આપજો. પછી ચકલી તેના માળામાંથી ઉડી જાય છે અને રાત દિવસ ભૂખી તરસી ઉડતી રહે છે, ઉડતી રહે છે. બહુ દિવસો થયા એટલે એ ચકલી કૈલાસ પર્વત પર પહોંચી. ત્યાં શંકર ભગવાન અને માતા પાર્વતીજી બેઠા હતા. ત્યારે ચકલી માતા પાર્વતીજીના પગમાં પડી જાય છે. જેવી રીતે મા પાર્વતીના ચરણોમાં પડી તેવી જ તે ચકલી બેભાન થઈ ગઈ, કારણ કે ભૂખી તરસી હતી. ચકલીને મા પાર્વતીએ હાથમાં લીધી અને ભાનમાં લાવે છે અને ચકલીને કહે છે કે તું ક્યાંથી આવી છો? બહુ ચિંતામાં હોય એવી લાગે છે, શું થયું, મને વાત કર. ત્યારે ચકલી બોલી કે માં, હું બહુ દુઃખી છું અને બહુ જ દૂરથી આવી છું. હું મારા માટે દુઃખી નથી, હું કોઈ બીજા માટે દુઃખી છું. ત્યારે મા પાર્વતીએ કહ્યું કે તું મને સ્પષ્ટ શબ્દોમાં કહે, વિસ્તારથી સમજાવ કે આખરી વાત શું છે, દિલ ખોલીને બોલ. ત્યારે ચકલી બોલી કે માં, હું જ્યાં રહું છું ને ત્યાં એક શેઠ અને શેઠાણી રહે છે, તેને કોઈ સંતાન નથી. શેઠાણી તો બહુ ભોળી છે, દયાળુ છે, તેમને એક સંતાન આપી દો માં. આટલું બોલી ચકલી ફરી પાછી બેભાન થઈ જાય છે અને ફરી મા પાર્વતી પાછી તેને ભાનમાં લાવે છે.
ભાનમાં લાવવાની કોશિશ કરી રહ્યા હતા. કેટલી વાર પછી તે ચકલી ભાનમાં આવી અને પાર્વતીજીએ તેને ચણ પાણી નાખ્યું. ત્યારે પછી પાર્વતીજી કહે છે કે તું ચિંતા ન કર, હમણાં થોડી વારમાં મહાદેવ ધ્યાનમાંથી બહાર આવશે એટલે આપણે એને વાત કરીશું. થોડી વારમાં મહાદેવ સમાધિમાંથી બહાર આવવાનો સમય થયો હતો થોડી વારમાં, ને પછી મહાદેવ સમાધિમાંથી બહાર આવ્યા. પાર્વતીજી અને ચકલી મહાદેવજી પાસે ગયા. ત્યારે પાર્વતીજી મહાદેવને કહે છે કે આ ચકલી બહુ દૂરથી આવી છે. જે નગરમાં રહે છે તે નગરમાં શેઠ અને શેઠાણીને કોઈ સંતાન નથી. શું તેના નસીબમાં સંતાન પ્રાપ્તિનું સુખ છે કે નહીં, જણાવો જ. ત્યારે મહાદેવજી ધ્યાનમાં બેસે છે અને જુએ છે અને બોલ્યા કે તેના નસીબમાં કોઈ સંતાન નથી. ત્યારે પાર્વતીજી કહે છે કે જો તેના નસીબમાં સંતાન નથી તો તમારે તેને કોઈ પણ રીતે સંતાન આપવું જ પડશે. મહાદેવ કહે છે કે પાર્વતીજી, તમે બહુ જીદ કરો છો. કેમ જીદ કરો છો? તેના નસીબમાં જો સંતાનનું સુખ છે જ નહીં તો હું એને સંતાન કેમ આપું, કેવી રીતે આપું? ત્યારે ફરી પાર્વતીજી જીદ કરે છે અને કહે છે કે આ ચકલી બહુ દૂરથી આવી છે અને બહુ મોટી આશા લઈને આવી છે કે આપણે તેની વાત જરૂર સાંભળીશું, તેની આશા પૂરી કરીશું, તો આપણે તેને ખાલી હાથે કેવી રીતે જવા દેવી? મા પાર્વતીજીની વાત સાંભળી મહાદેવ કહે છે, સારું, પણ તમે બધી જ વાર જીદ કરો છો પાર્વતી, અને તમારી બધી જ જીદને મારે પૂરી કરવી પડે છે. માટે શેઠ અને શેઠાણીને હું એક સંતાન આપીશ. અને મહાદેવજી બીજું પણ કહે છે કે તમે આ ચકલીને કહો કે આ શેઠ અને શેઠાણી કોઈ દાન ધર્મ નથી કરતા, કોઈ પુણ્યના કામ નથી કરતા, કોઈ પવિત્ર શાસ્ત્રનું જ્ઞાન કે પુરાણ નથી વાંચતા, આવા નાસ્તિક માણસો છે. જો તે નાસ્તિકમાંથી સ્વાસ્તિક થઈ જાય તો તેને સંતાન પ્રાપ્તિ જરૂર થશે. તે શેઠને મંદિરે પણ જવું પડશે, દાન કરવું પડશે, સાધુ સંતોની ભિક્ષા આપવી પડશે, ભગવાનના ભજન પણ કરવા પડશે, ત્યારે જ તેને સંતાન પ્રાપ્તિ થશે. ચકલી બોલી, હું મારા તરફથી પૂરી કોશિશ કરીશ. તમે કહ્યું એ બધું જ હું તે શેઠ અને શેઠાણીને જઈને કહીશ. ભગવાન કહે છે તથાસ્તુ. પછી ચકલી ત્યાંથી મા પાર્વતી અને ભગવાનના આશીર્વાદ લઈને ચાલી આવી અને પછી તેના માળામાં આવી ગઈ. પછી બરાબર 9 મહિના થયા ત્યારે શેઠાણીને સુંદર છોકરાને જન્મ આપ્યો. શેઠ અને શેઠાણી બહુ ખુશ થયા તેના છોકરાને જોઈને, અને ચકલી તો ખૂબ રાજી રાજી થઈ અને તે હરખનો હરખ ગેલી થઈ. એને તો હરખ જ માતો નહોતો કે એની મહેનત આખરે સફળ થઈ. ચકલી વિચારે છે કે જ્યારે તેના છોકરાને શેઠાણી સારું સારું જમાડશે અને થોડું એઠું જૂઠું નીચે પડશે તો એ સારું સારું ખાવાનું અમને મળશે.
આમ વિચાર કરી ખુશ થાય છે. ધીમે ધીમે શેઠનો છોકરો મોટો થયો. એક શિવરાત્રી ગઈ, બીજી શિવરાત્રી ગઈ, ત્રીજી ગઈ, ચોથી શિવરાત્રી પણ નીકળી ગઈ અને પાંચમી શિવરાત્રી આવવાની તૈયારી હતી ત્યારે પેલી ચકલીને બહુ ચિંતા થવા લાગી. એમ વિચારે છે કે આ શેઠનો છોકરો તો 5 વર્ષ થવા આવવાનો છે, પણ હજુ સુધી આ શેઠ શેઠાણીએ કોઈ દાન દક્ષિણા નથી આપી. ના તો મંદિરમાં જાય છે, ના ભજન કરે છે, કોઈ પણનું પુણ્યનું કામ નથી કરતા. આમ તે બહુ દુઃખી થાય છે અને વિચારે કે જો આ લોકોએ કોઈ દાન ધર્મ નહીં કરે તો તેના છોકરાનું મૃત્યુ થઈ જશે. ચકલી મનમાં વિચારે છે કે હું આ શેઠાણીને કહું તો કેવી રીતે કહું? તે શેઠાણી તો અમારા પક્ષીની ભાષા સમજે નહીં, મારી ભાષા તો એના સમજમાં આવશે નહીં. હું કઈ કઈ રીતે બોલું તેને ખબર જ નહીં પડે જો હું એને કંઈ કહીશ તો. હવે એ ચકલી બહુ મૂંઝવણમાં પડી. પ્રાણીની ભાષા, પક્ષીની ભાષા મનુષ્ય તો સમજે નહીં. અને સમય જતાં તે ચકલીના બચ્ચા પણ મોટા થઈ ગયા હતા. પછી ચકલીએ તેના બચ્ચાને કહે છે કે બચ્ચાઓ, તમે તમારું ધ્યાન રાખજો, હું થોડા દિવસ માટે બહાર જાઉં છું, થોડા દિવસમાં પાછી આવી જઈશ. પાછી ચકલી ઉડીને કૈલાસ પર્વત પર જાય છે. કૈલાસમાં ગયા એટલે મા પાર્વતીના ચરણોમાં પડી ગઈ અને મા પાર્વતી ચકલીને હાથમાં લે છે, પકડે છે અને કહે છે કે હવે તને શું દુઃખ પડ્યું એ મને કહે. તે પહેલા જે માંગ્યું હતું તેવું થઈ ગયું ને? શેઠ શેઠાણીને સંતાન પ્રાપ્તિ થઈ ગઈ છે ને? હવે પછી શું કામ આવી છો તું? ત્યારે ચકલી કહે છે કે શેઠ અને શેઠાણીને છોકરો તો મળી ગયો છે, પણ શેઠ અને શેઠાણીને સદમાર્ગ પર લાવવામાં હું અસમર્થ રહી છું માં. હું તેમને ધર્મનો માર્ગ નથી બતાવી શકી. હજી તે એવા ને એવા જ છે. ના કોઈ મંદિરમાં જાય છે, ના કોઈ દાન ધર્મ કરે છે, ના કોઈ સાધુ સંતને ભિક્ષા આપે છે. તે મહાદેવ કહે છે તો પછી તેનો પુત્ર મૃત્યુ પામશે. ત્યારે ચકલી પાર્વતીજીના ચરણોમાં પડી જાય છે અને માથું પછાડવા લાગી. અરે માં, અને પાર્વતીજીને કહે છે કે માં, તેમના છોકરાને દીર્ઘાયુ આપો, એમનો છોકરો મરવો ન જોઈએ, એના છોકરાને દીર્ઘાયુષ્યમાં તમે આપો. ચકલી આ વાતને જાણતી હતી કે જ્યારે કોઈ પિતાજી પાસેથી વસ્તુ જોઈએ ત્યારે માના ચરણોમાં પડી જવાનું. જો મા રાજી થઈ જાય ને તો પિતાને રાજી માં કરી જ લે છે, પિતાને રાજી થવું જ પડે છે. માટે ચકલી માં પાર્વતી પાસે કરગરવા લાગી અને પાર્વતીજી કહે છે કે તું શાંત થઈ જા. પછી પાર્વતીજી મહાદેવને કહે છે કે આવું નહીં બને મહાદેવ, પાર્વતીજી મહાદેવને અરજી કરે છે કે ભગવાન, આવું ન કરશો. ચકલી માને કહે છે કે માં, મેં મારા તરફથી બધી જ કોશિશ કરી છે તેમને સમજાવવાની, પણ તે લોકો મારી ભાષા નથી સમજી શકતા અને ના મારા ઈશારાઓ સમજી શકે. હવે કરું તો હું શું કરું? ત્યારે ચકલી કહે છે કે તમે અને ચકલી ચકલી કહે છે કે તમે અને ભોળાનાથ જો ત્યાં જઈને શેઠ અને શેઠાણીને સદમાર્ગ ઉપર લાવો તો બહુ સારું રહેશે. માં, તમે એમને સમજાવો, એ મારી ભાષા નથી સમજી શકતા. ત્યારે મા પાર્વતી અને ભગવાન મહાદેવ કહે છે, સારું, તું કહે છે તો અમે એવું જ કરીશું. અમે બહુ જલ્દી શેઠ શેઠાણીના ઘરે પહોંચી જઈશું. પછી ચકલી પાછી તેના માળામાં આવી ગઈ. પછી શંકર ભગવાન અને મા પાર્વતી સાધુ અને સાધ્વીનું રૂપ લઈને શેઠ અને શેઠાણીની હવેલીમાં ભિક્ષા માંગવા માટે પહોંચી ગયા. ત્યારે શેઠાણીને કહે છે કે અમને બહુ જોરથી ભૂખ લાગી છે. મા પાર્વતી અને મહાદેવ સાધુનું રૂપ લઈને દરવાજે ઊભા રહી ગયા છે અને ભિક્ષાનો સાદ પાડે છે. શેઠાણી કહે છે, ભગવાન કહે છે, અમને બહુ ભૂખ લાગી છે, અમને કંઈક જમવાનું આપો. જો તમે ભોજન નહીં જમાડો તો તમને હું શ્રાપ આપીશ, તમે બરબાદ થઈ જશો. ત્યારે શેઠાણી હાથ જોડીને કહે છે કે હે સાધુ મહારાજ, મને શ્રાપ ન આપશો, અમે તમને જરૂર જમવાનું આપીશું. ત્યારે શેઠાણી સાધુના વેશમાં આવેલા ભગવાન અને માતાજીને ઘરની અંદર લઈ જાય છે અને સારા સારા પકવાન ભોજન જમાડે છે. અને તેના ઘરમાં તેનો નાનો એવો છોકરો ઘરમાં આમથી તેમ ફરી રહ્યો હતો, રમતો હતો. તે નાના છોકરો ભગવાનને ક્યારેક રોટલી આપે તો ક્યારેક મીઠાઈ પીરસે. આ જોઈને મા પાર્વતી બહુ ખુશ થાય છે. એમ વિચારે છે કે આ મહાદેવના આશીર્વાદથી જ મોટો થયો છે અને આટલો ચંચળ છે. જ્યારે શેઠાણીએ સાધુના વેશમાં આવેલા શંકર પાર્વતીજીને જમાડી દે છે અને જવાની તૈયારી કરે છે, ત્યારે શેઠ અને શેઠાણી કહે છે કે હે સાધુ મહારાજ, જો અમારાથી કંઈ સેવામાં ભૂલચૂક થઈ હોય, કંઈ કમી રહી ગઈ હોય તો અમને માફ કરજો, પણ અમને શ્રાપ ન આપતા. ત્યારે મહાદેવ બોલ્યા, તમે ધ્યાનથી સાંભળો, ભૂલો તો તમે બંનેએ બહુ જ કરી છે અને ભૂલો હજી પણ કરતા જ જાઓ છો. જો તમે આવી રીતે આવા જ રહેશો તો તમારા છોકરા પર બહુ મોટું સંકટ આવશે અને તમારો છોકરો બહુ જલ્દી આ દુનિયા છોડીને જશે. ત્યારે શેઠ અને શેઠાણી સાધુ મહારાજ એટલે કે ભગવાનના ચરણોમાં પડી જાય છે અને કહે છે કે હે મહારાજ, અમને કોઈ સાચો માર્ગ બતાવો. બહુ વર્ષે અમને ભગવાને દીકરો દીધો છે, ગઢપણમાં અમને સંતાન સુખ મળ્યું છે અને આ છોકરાને ખોવા નથી માંગતા અમે. ત્યારે મહાદેવ કહે છે કે તમારા દરવાજાને તમારા દરવાજે જો કોઈ પણ આવે, ભિક્ષુક આવે, તો કોઈ પણ ખાલી હાથે જવા ન દેતા. દાન ધર્મ કરો, તળાવ બનાવો, કૂવા બનાવો, લોકોની સહાયતા કરો, મૂંગા જીવજંતુને ચણ પણ આપો, ધર્મ પુણ્ય કરો અને મહાશિવરાત્રિનું વ્રત કરો, ભગવાનની ભક્તિ અને ભજન કરો. પણ શેઠ શેઠાણી કહે છે, પછી શેઠ શેઠાણી કહે છે, મહારાજ, તમે કીધું અમે એવું જ કરીશું, પણ અમારા દીકરાને દીર્ઘાયુનો આશીર્વાદ આપો. અને મહાદેવ શેઠાણીને કહે છે કે જો આ તારા ઘરમાં છોકરો રમી રહ્યો છે ને, એ તમારી મહેનતથી નથી મળ્યો તમને, તે તમારા નસીબમાં હતો પણ નહીં, પણ આ એક ચકલીની મહેનત છે જે તમારા અહીંથી ઉડીને કૈલાસ સુધી પહોંચી હતી અને મહાદેવ અને માતા પાર્વતી પાસેથી હાથ જોડીને વિનંતી કરીને આ દીકરો તમારા માટે એણે માંગ્યો છે. આ એની ભક્તિનું ફળ છે. જે તમારા ઘરમાં અત્યારે નાનો છોકરો રમી રહ્યો છે એ ચકલીના પ્રતાપે છે. ત્યારે શેઠ અને શેઠાણી કહે છે કે હે મહારાજ, આ ચકલી કોણ છે? ત્યારે તે ચકલી ત્યાં આવી અને ભગવાનને પ્રણામ કરે છે. અને આ દિવસ શિવરાત્રિનો દિવસ હતો, જે દિવસે મા પાર્વતી અને ભગવાન શંકર શેઠ શેઠાણીના ઘરે આવ્યા હતા. મા પાર્વતી અને શંકર ભગવાન તેનું અસલ રૂપમાં આવી ગયા, એનું અસલ રૂપ ધારણ કર્યું. શેઠ અને શેઠાણી એને દર્શન આપ્યા અને ચકલીની શિવરાત્રિ ફળી. પછી શેઠ અને શેઠાણીએ બહુ ધામધૂમથી મહાશિવરાત્રિ મનાવી અને શિવરાત્રિનું વ્રત પણ કરવા લાગ્યા. સાથે ચકલી પણ આ વ્રત કરે છે અને ભગવાનના દર્શન થાય છે અને તૃપ્ત થઈ ગયા. ભગવાન બધા ઉપર આવી કૃપા રાખે જેવી શેઠ અને શેઠાણી ઉપર રાખી. મિત્રો, હું આશા રાખું છું કે મારા વાલા મિત્રો, તમને મારી આ મહાશિવરાત્રિની વાર્તા પસંદ આવી હશે. આ સત્ય ઘટના છે, શિવ મહાપુરાણમાં વર્ણવેલી છે. તો મિત્રો, શેર કરજો, લાઈક કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.